DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના પ્રિયલક્ષ્મી મિલ પાસે લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વડોદરાના પ્રિયલક્ષ્મી મિલ પાસે આવેલ એલકે નગરના રહીશોએ સ્માર્ટ મીટરને લઈને વિરોધ નોંધાવ્યો છે. હવે વડોદરાની તમામ સોસાયટીના રહીશો વિરોધ કરી રહ્યા છે, જ્યારે એલકે નગરના રહીશોએ પણ ભારે વિરોધ કર્યો હતો. સ્માર્ટ મીટરને લઈને લોકોનું કહેવું છે કે અમને સ્માર્ટ મીટર નથી જોઈતા, જૂના જ મીટર ચાલુ રાખવા છે, જેથી અમને ખબર પડે કે અમારું બિલ કેટલું આવે છે અને અમારું બિલ વધારે આવે છે કે કેમ, જેને લઈને અમે નરેન્દ્ર મોદીનો પણ વિરોધ કરી રહ્યા છે. આ બાબતને લઈને નગરના રહીશોએ ભારે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
આ એ વિસ્તાર છે કે એલકે નગર, એફસીઆઈ ગોડાઉન, અને અમારે વિરોધ છે કે સ્માર્ટ મીટર અમારે જોઈતું નથી, અમને અમારા જૂના મીટર આપી જાય. જ્યારે મીટર લગાવવા આવ્યા તો અમે એવું કીધું કે અમારે લગાવવા નથી. એ લગાવનારી વ્યક્તિએ એમ કીધું કે તમારે 20,000 દંડ ભરવો પડશે. તો 20,000 અમે સરકારને ક્યાંથી આપવાના છે? એકના પગારમાં ચાલતું હોય ઘર, છોકરા ભણાવીએ તો ઘરનું જોઈએ કે ઘરમાં બુદ્ધ માણસ હોય એનું જોઈએ અમે લોકો. સખત વિરોધ થઈ રહ્યો છે કે અમારે સ્માર્ટ મીટર જોઈતું જ નથી. એ સ્માર્ટ મીટર નેતાઓના ઘરે જઈને લગાવે, કેમ મોટી વ્યક્તિના ઘરે નથી જતા? બિલ્ડિંગો કેમ નથી લગાવ્યા હજુ સ્માર્ટ મીટર એ લોકોએ? અમારા ત્યાં લગાવ્યા, અમે ના પાડી તો અમને એમ કહે છે કે તમે 20,000 દંડ ભરો, તમારું મીટર કાઢી જશે. 20, અમે 2000 હમણાં જ રિચાર્જ કરાવ્યું, 700 રૂપિયા છે અત્યારે મારું રિચાર્જ. તો હરામના રૂપિયા નથી આવતા અમારી પાસે, ખરા મહેનત પસીનાના છે.